નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શહેરી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેરીલ સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત રાજ્યના સેવામાંથી નિવૃત્ત થયેલા સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકોને સ્વાગત કરું છું. મિત્રો, તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ રાજ્ય સરકારના પેન્શનોને અને સરકારી કર્મચારીઓને આવતા મહિને મળશે આ મોટી ભેટ. 65+ પેન્શનને ખાસ જોઈ લેજો મિત્રો. જો તમે પેન્શન ધારક છો અને 65 વર્ષ ઉપરના છો તો તમારા માટે આજનો આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં આપણી જે વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રુપ બંને બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો મિત્રો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણે ચેનલ પૂર્ણ કરવામાં આવશે. સાથે સાથે મિત્રો, તમે પેન્શન ધારક છો, તમે જાણો છો તમે દર મહિને પેન્શન મળે છે, તો તમને દર મહિને કેટલું પેન્શન મળશે એ પેન્શન મિત્રો આપણે આજ એટલે કે મિત્રો દર મહિને છેલ્લા તારીખે આપણે વિડીયો બનાવીને જાણ કરી છે કે તમારે તે મહિનાનું પેન્શન તમને કેટલું મળશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો રાજ્ય સરકારના પેન્શનો અને સરકારી કર્મચારીઓ માટે બે મહત્વની ભેટ આપવામાં આવી છે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, આઠમો પગાર પંચ ના ટીઓઆર ટૂંક સમયમાં બહાર પાડવામાં આવે તેવી અપેક્ષા છે. સૂત્રોના જણાવ્યા મુજબ કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં આઠમો પગાર પંચની સદમ ટીઓઆર જાહેર કરી શકે છે. એકવાર ટીઓઆરની અંતિમ સ્વરૂપ આપવામાં આવશે પછી પગાર પંચના અધ્યક્ષ અને મુખ્ય સભ્ય નિમણૂક કરવામાં આવશે. ગયા મહિને સરકાર બે અલગ અલગ પરિપત્ર બહાર પડ્યા હતા, જેમાં આઠમો પગાર પંચ ચાર જગ્યા પર નિમણૂક વિશે માહિતી આપવામાં આવી હતી. નાણાં મંત્રાલયે સ્પષ્ટતા કરી હતી કે આમાંની મોટાભાગની જગ્યાએ પ્રતિનિયુક્તિ આધાર ભરવામાં આવશે. શું 2.86 ફિટમેન્ટ ફેક્ટરની માંગ પૂરી થઈ શકે છે મિત્રો? તો ઘણા કર્મચારી સંસ્થાઓ ફિટમેન્ટ ફેક્ટર વધારવાની માંગ કરી રહ્યા છે. કેટલી સંસ્થાઓ ઈચ્છે છે 2.86 રાખવામાં આવે, જેથી હાલમાં પગાર અને પેન્શન નોંધપાત્ર વધારો થઈ શકે. પરંતુ સરકાર આ માગણી સ્વીકારવી એટલી સરળ લાગતી નથી. ભૂતપૂર્વ નાણાં સચિવ સુભાષ ગર્ગ કહે છે કે 2.86 રૂપિયાનો આટલો બધો વધારો શક્ય નથી. ઘણા નિષ્ણાતો માને છે કે આઠમો પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર 1.92 સુધી પહોંચી શકે છે. તો મિત્રો, જાણો છો કે હાલમાં જે વાત ચર્ચા ચાલે કે ફિટમેન્ટ ફેક્ટર 2.86 થશે, પરંતુ મિત્રો આના પર કોઈ સત્તાવાર માહિતી આપણને જોવા મળતી નથી. અનુમાન લગાવવામાં આવે છે, નિષ્ણાતો માને છે 2.86 ને કેટલા નિષ્ણાતો માને છે 1.92 ફિટમેન્ટ ફેક્ટર રહી શકે છે. મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર 2.86 હોય કે 1.92, પગાર ખરેખર કેટલો વધશે? પ્રશ્ન એ છે કે ફિટમેન્ટ ફેક્ટર 2.86 કે 1.92 હોય તો કેન્દ્રીય કર્મચારીના પગારમાં ખરેખર કેટલો વધારો થઈ શકે છે? આ બાબત યોગ્ય રીતે સમજવા માટે જાણવું જરૂરી છે. ફિટમેન્ટ ફેક્ટર મૂળ પગાર જ લાગુ પડે છે. જો ફિટમેન્ટ ફેક્ટર 92 નિશ્ચિત કરવામાં આવે તો લઘુત્તમ મૂળ પગાર 34,560 રૂપિયા સુધી પહોંચી શકે છે. આ આંકડો સારો લાગે છે, પરંતુ નિષ્ણાતો માને છે કે એનો મોટો ભાગ કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતના સમાયોજિત કરવામાં જાય છે.
છઠ્ઠા અને સાતમા પગાર પંચમાં શું થયું? તો 2006 રજૂ કરેલા છઠ્ઠા પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર 180 પગારમાં વાસ્તવિક વધારો લગભગ 54% હતો. 2016માં લાગુ કરેલા સાતમા પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર 2.57 કરવામાં આવ્યો હતો, પરંતુ આ પગારમાં વાસ્તવિક માત્ર 14.2 હતો મિત્રો. આનું કારણ એ છે કે ફિટમેન્ટ ફેક્ટર મોટાભાગે ફક્ત મોંઘવારી ભથ્થામાં મોંઘવારી રાહતમાં ડીઆરને સમાયોજિત કરવામાં જ ગયો છે. સાતમા પગાર પંચની ભલામણો 2016માં લાગુ કરવામાં આવી હતી, જેના કારણે સરકાર 1.2 લાખ કરોડ રૂપિયાનો વધારો બોજ પડ્યો હતો મિત્રો. કર્મચારીની અપેક્ષા અને સરકારી તૈયારી. હાલમાં લગભગ 47 લાખ કેન્દ્ર સરકારના કર્મચારી, 65 લાખ પેન્શન ધારકો આઠમો પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તેઓ ઈચ્છે છે કે સરકાર ટૂંક સમયમાં ટીઓઆર અંતિમ સ્વરૂપ અને કમિશન સભ્યો નિમણૂક કરે, જેથી આઠમો પગાર પંચ કામ શરૂ કરી શકે અને તેને ભલામણ સમયસર લાગુ કરવામાં આવી. નિયમ મુજબ 31 ડિસેમ્બર 2025ના રોજ સાતમો પગાર પંચ કાર્યકાળ સમાપ્ત થઈ રહ્યો છે અને આઠમો પગાર પંચ જાન્યુઆરી 2026માં શરૂ થવું જોઈએ. તો મિત્રો, આ તે મારી. Thank you very much.